નમસ્કાર દોસ્તો, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે આની અંદર આપણે ખાસ કરી અને ચર્ચા કરવાની છે કે જે ગુજરાત રાજ્યની અંદર જે ચાર કૃષિ યુનિવર્સિટીઓ છે આની અંદર જુનિયર ક્લાર્ક વર્ગ 3 છે આમને સીધી ભરતી કરવાની છે. તો આજના લેક્ચરની અંદર આપણે આ ભરતી વિશે સંપૂર્ણ માહિતીઓ છે મેળવવાના છે. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર ચાર કૃષિ યુનિવર્સિટી છે, જે એક આણંદ ખાતે આવેલી છે, એક જૂનાગઢ ખાતે, એક નવસારી ખાતે અને એક બનાસકાંઠા દાંતીવાડા ખાતે સરદારનગર કૃષિ યુનિવર્સિટી છે. આવી ચાર કૃષિ યુનિવર્સિટીની અંદર જુનિયર ક્લાર્ક વર્ગ 3 છે આમની ભરતી જાહેર કરવામાં આવી છે. અને આજનો જે વિડીયો છે આની અંદર આપણે ચર્ચા કરવાના છે કે ભાઈ કેટલી જગ્યાઓ છે બહાર પાડવામાં આવી છે, કઈ યુનિવર્સિટીની અંદર કેટલી જગ્યાઓ છે રહેવાની છે, આમની આપણે ચર્ચા કરવાના છીએ કે ભાઈ આ જે ભરતી પ્રક્રિયા છે આમની અંદર વય મર્યાદા શું રહેવાની છે, આમની અરજી માટેની ફીસ છે આ કેટલી રહેવાની છે, આ જે ભરતી છે એના માટે યોગ્ય શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે આમની આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે વાત કરવાની થશે કે ભાઈ આમની જે પરીક્ષા પદ્ધતિ છે શું રહેશે. અત્યારે આપ સૌ જાણો છો કે હવે જે આવનારી પરીક્ષાઓ છે અને અત્યારે જે પરીક્ષાઓ લેવાય છે આમની અંદર વારંવાર પરીક્ષા પદ્ધતિ છે આમની અંદર શું થતા હોય તો કે ચેન્જીસ થતા હોય, એ ચેન્જીસ છે આમની આપણે અહીંયા ચર્ચા કરવાના છે. પરીક્ષા માટેનો જે અભ્યાસક્રમ છે આમની આપણે ચર્ચા કરીશું કે ભાઈ આ પરીક્ષા માટે શું અભ્યાસક્રમ રહેવાનો છે અને અરજી કરવાના જે સમયગાળાઓ છે આમની પણ આપણે ચર્ચા કરવાના છીએ કે ક્યારે ફોર્મ ભરવાની શરૂઆત થવાની છે, ક્યાં ક્યાં સુધી આ ફોર્મ છે ભરાવવાના છે, આવી બધી ચર્ચાઓ છે આપણે આ લેક્ચરની અંદર કરવાની થશે. તો શરૂઆત કરી દઈએ આજનો જે આપણો વિડીયો લેક્ચર છે આમની. અને પહેલા વાત કરીએ કે ભાઈ આ જે ભરતી છે આમની જે જગ્યા છે એમની વિગતવાર માહિતીઓ શું છે એની વાત કરવાની છે. તો જો અહીંયા આખો ચાર્ટ મૂકેલો છે, એમાં જો પહેલો જ ચાર્ટ છે એમની અંદર પહેલું કોલમ છે એમાં એવું લખવામાં આવ્યું છે કે ભાઈ જે ભરતી છે એ જે પોસ્ટ છે આમનું શું નામ રહેવાનું છે, જુનિયર ક્લાર્ક વર્ગ 3 ની આ પોસ્ટ રહેવાની છે. અહીંયા કઈ કઈ કૃષિ યુનિવર્સિટીની અંદર આ ભરતી થવાની છે આમની વાત કરેલી છે. તો અહીંયા જો એક યુનિવર્સિટી છે આણંદ, અહીંયા એક યુનિવર્સિટી છે જુનાગઢ, અહીંયા નવસારી છે, અહીંયા દાંતીવાડા બનાસકાંઠા સરદારનગર કૃષિ યુનિવર્સિટી છે. તો આવી રીતે ચારે ચાર યુનિવર્સિટીઓની અંદર ભરતી થવાની છે.
કુલ જગ્યાઓ છે આમની વાત કરવાની છે. 200 કરતા વધારે જેટલી પોસ્ટ ઉપર આ જે ભરતી છે થવાની છે. એમાં આણંદ કૃષિ યુનિવર્સિટી છે, જો આમની વાત કરવામાં આવે તો આણંદની અંદર કેટલી જગ્યાઓ રહેવાની છે? તો કે ભાઈ 73 જેટલી જગ્યાઓ રહેવાની છે. જો જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો 44 જેટલી જગ્યાઓ છે રહેવાની છે. અને જો વાત કરું નવસારીની તો એમાં સૌથી ઓછી પોસ્ટ રહેશે અને જે કેટલી રહેવાની છે? તો કે ભાઈ 32 જેટલી પોસ્ટ રહેવાની છે. અને સૌથી વધુ ક્યાં રહેશે? તો કે ભાઈ દાંતીવાડા જે સરદારનગર કૃષિ યુનિવર્સિટી છે ત્યાં રહેવાની છે, ત્યાં 78 પોસ્ટ છે રહેવાની છે. આમ 200 કરતા વધારે પોસ્ટ ઉપર જુનિયર ક્લાર્ક છે આમની ભરતી થશે. અહીંયા કેડર વાઇઝ શું આપવામાં આવ્યું છે? તો કે આંકડાઓ આપવામાં આવ્યા છે કે ભાઈ બિન અનામતના ઉમેદવારો હશે એના માટે આણંદમાં કેટલી? 37 છે, જૂનાગઢમાં 17 છે, નવસારીની અંદર 14 છે અને દાંતીવાડાની અંદર કેટલી? 30 છે. આર્થિક રીતે જે નબળા વર્ગના વિદ્યાર્થીઓ છે એના માટે આણંદમાં કેટલી? 6 છે, જુનાગઢની અંદર 6, નવસારીની અંદર 3 અને બનાસકાંઠા જે દાંતીવાડા ત્યાં કેટલી? તો કે 8 રહેવાની છે. એવી રીતે અલગ અલગ કેડર વાઇઝ, કક્ષા વાઇઝ શું આપવામાં આવ્યું છે? તો કે આંકડાઓ છે આપવામાં આવ્યા છે. માજી સૈનિક માટેની પણ અહીંયા જોગવાઈ કરવામાં આવી. માજી સૈનિક માટે અહીંયા ક્યાં? તો કે આણંદમાં કેટલી છે? તો કે ભાઈ 7 જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ જે કયું છે? તો કે ભાઈ જૂનાગઢ, ત્યાં કેટલી જગ્યાઓ રહેવાની છે? તો કે 4, નવસારીની અંદર કેટલી? 3 અને બનાસકાંઠાની અંદર કેટલી? તો કે 7 રહેવાની છે. જો દિવ્યાંગ હોય, હેન્ડીકેપ હોય તો એના માટે પણ જોગવાઈઓ છે. દિવ્યાંગ માટે જો વાત કરવામાં આવે તો 3 જેટલી પોસ્ટ ક્યાં રહેવાની છે? આણંદની અંદર રહેવાની છે. જૂનાગઢમાં 2 પોસ્ટ, નવસારીની અંદર 1 અને બનાસકાંઠાની અંદર કેટલી? 4 જેટલી પોસ્ટ રહેવાની છે. તો આવી રીતે શું? તો કે ભાઈ અલગ અલગ કેડર વાઇઝ શું કરવામાં આવ્યું છે? તો કે ભાઈ આ જગ્યાઓ છે બહાર પાડવામાં આવી છે. તો આવી રીતે મહિલા ઉમેદવાર માટે અને અહીંયા પુરુષ ઉમેદવાર છે આમના માટે અલગ અલગ આંકડાઓ છે રહેવાના છે. આજે વાત હતી એ પુરુષ ઉમેદવારની હતી. એવી જ રીતે બિન અનામતના જે મહિલા ઉમેદવાર છે એના માટેના આ બધા આંકડાઓ છે અહીંયા આપવામાં આવેલા છે. તો આવી રીતે શું થશે? તો કે આ ભરતી પ્રક્રિયા છે એ આગળ વધવાની છે. અહીંથી જો આપણે આગળની ચર્ચાઓ કરીએ કે ભાઈ વય મર્યાદા છે શું રહેવાની છે, વય મર્યાદા કેટલી ઉંમરના વ્યક્તિઓ છે આ પરીક્ષા છે આપી શકવાના છે. તો જો વય મર્યાદા શું કહેવામાં આવ્યું છે? તો કે ઉંમર છે એ જાહેરાતમાં દર્શાવવામાં આવેલ અરજી સ્વીકારવાની જે છેલ્લી તારીખ હશે એ રોજથી ગણવામાં આવશે. જે છેલ્લી તારીખ હશે આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્યાંથી આપણે ગણવાની છે. તો એ છેલ્લી તારીખ કેટલી છે? તો કે ભાઈ 11/8/2025 ના રોજ, આ દિવસે 11/8/2025 ના દિવસે તમારી ઉંમર ઓછામાં ઓછી કેટલા વર્ષ થઈ જવી જોઈએ? 20 વર્ષ થઈ જવી જોઈએ. આ ઓછામાં ઓછી કેટલા વર્ષ હોવી જોઈએ? 20 વર્ષ. 20 વર્ષથી ઓછી હોવી જોઈએ નહીં. અને કેટલી હોવી જોઈએ? તો કે વધુ છે એ 35 વર્ષથી વધારે ના હોવી જોઈએ. 20થી 35 વર્ષ સુધીના વયના જે ઉમેદવારો છે એ ઉમેદવારો આ પરીક્ષા માટે યોગ્ય ગણાવવાના છે. અને આમાં જો પછી આગળ વાત કરીએ તો જે બીજા જે જોગવાઈઓ છે, જેમને શું કરવામાં આવતું હોય? તો કે છૂટછાટ આપવામાં આવતી હોય, તો એના માટે થોડી ઘણી છૂટછાટ રહેવાની છે. અને જે છૂટછાટ છે એની પણ આપણે ચર્ચાઓ કરવાના છે કે ભાઈ, કેટલી છૂટછાટ કોને મળવાની છે. તો વયમર્યાદામાં કોને કેટલી છૂટછાટ મળવાની છે? તો જો સામાન્ય કેટેગરીની મહિલા હોય, સામાન્ય કેટેગરીની મહિલા હશે તો કેટલા વર્ષની? તો કે 5 વર્ષની છૂટછાટ મળશે. એટલે અહીંયા કેટલા? 35 પ્લસ 5 એટલે કેટલા થઈ જશે? 40. અનામત કેટેગરીના પુરુષ હશે, અનામત, જેને અનામત મળે છે એવા પુરુષ, તો એના માટે 5 વર્ષ શું થઈ જશે? છૂટછાટ મળશે. અનામત કેટેગરીની મહિલા હશે તો એમને કેટલા વર્ષની છૂટછાટ મળશે? તો કે 10. અહીંયા મહિલાની જો 5ની મળે છે અને 5 વર્ષ અનામતમાં છે એની મળશે, એમ 10 વર્ષની એમને શું મળવાની છે? છૂટછાટ મળવાની છે. અને અહીંયા મહત્તમ વય મર્યાદા આપી દીધી છે. મહત્તમ કેટલી? તો કે ભાઈ 45. 45 થી વધુ પછી હોવી જોઈએ નહીં. પછી અહીંયા સામાન્ય કેટેગરીના જે દિવ્યાંગ પુરુષો છે એને કેટલા વર્ષની? તો કે 10 વર્ષની. એમાં પણ મહત્તમ કેટલી થઈ જવાની છે? તો કે 45. જે દિવ્યાંગો છે એના માટે 45 વર્ષ રહેવાની છે. સામાન્ય કેટેગરી છે એમના દિવ્યાંગ મહિલાઓ છે એને 15 વર્ષ, એટલે 15 વર્ષ સુધીની છૂટછાટ મળવાની છે. 15 વર્ષ, પણ એમાંય મહત્તમ મર્યાદા કેટલી થઈ જવાની? 45 થી વધારે હોવું જોઈએ નહીં. અનામત કેટેગરીના જે દિવ્યાંગ પુરુષો છે આમને પણ 15 વર્ષની છૂટછાટ, પણ મહત્તમ વય મર્યાદા કેટલી? તો કે 45. 45 થી વધારે ચાલવાનું છે નહીં. તો અહીંયા અનામત કેટેગરીના જે દિવ્યાંગ પુરુષો એને 15, અનામત કેટેગરીની દિવ્યાંગ મહિલાઓ છે એના માટે 20 વર્ષ, પણ મેક્સિમમ કેટલું? તો કે ભાઈ 45. માજી સૈનિક છે, માજી સૈનિકને પણ થોડી ઘણી છૂટછાટ મળશે કે ઉપલી વય મર્યાદાઓમાં તેઓ બજાવેલ ફરજનો, જ્યારે ફરજ બજાવતા હતા અને એ સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ, જ્યારે રિટાયર્ડ થયા એના ઉપર કેટલા વર્ષ? તો કે 3 વર્ષની છૂટછાટ છે આમાં મળવાની છે. તો આવી રીતે શું થશે? તો કે વય મર્યાદા આપણે જોયું કે 20 થી કેટલા વર્ષ? તો કે 35 વર્ષ. અને આ જે જે કેટેગરીના વ્યક્તિઓને છૂટછાટ મળે છે એની આપણે ચર્ચાઓ કરેલી છે. ત્યાંથી આપણે આગળ જવાનું છે. શૈક્ષણિક લાયકાતો શું છે? આજે ભરતી છે આમના માટે શૈક્ષણિક લાયકાત તો બે વસ્તુ ખાસ કોમન રહેવાની છે. એક તો તમે શું હોવા જોઈએ? સ્નાતક હોવા જોઈએ. કોઈ પણ માન્ય યુનિવર્સિટી છે આમાંથી તમે ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ. જો ગ્રેજ્યુએટ હશો તો તમે આ ભરતી પ્રક્રિયા માટે યોગ્ય ઉમેદવાર છે રહેવાના છે. બીજી અમુક વાતો છે અહીંયા પણ કહેવામાં આવી છે કે ભાઈ તમારી આગળ શું હોવું જોઈએ? તો કે કોમ્પ્યુટરનું યોગ્ય નોલેજ હોવું જોઈએ. એટલે કોઈ પણ સરકાર માન્ય જે સર્ટિફિકેટો છે કોમ્પ્યુટરને લગતા અથવા તો કોઈ પણ કોમ્પ્યુટરને લગતા જે કોર્સો છે એની અંદર તમે શું તો કે અભ્યાસ કરેલો હોવો જોઈએ. તો યોગ્ય કોમ્પ્યુટરનો તમારી આગળ શું હોવું જોઈએ? નોલેજ હોવું જોઈએ. આ ઉપરાંત તમને ગુજરાતી અને હિન્દી અથવા તો બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે. કા ગુજરાતી કા હિન્દી અથવા તો બે ભાષા છે એમનું પૂરતું તમને નોલેજ હશે તો તમે આ જે ભરતી પ્રક્રિયા છે આના માટે યોગ્ય ઠરવાના છો. તો આ શૈક્ષણિક લાયકાત છે આમની આપણે ચર્ચાઓ કરી. ત્યાંથી આગળ જઈએ, વાત કરીએ પરીક્ષા પદ્ધતિની. તો જુનિયર ક્લાર્ક માટેની આ પરીક્ષા છે અને આ પરીક્ષા છે એ કેટલા તબક્કામાં લેવાની છે? તો કે ભાઈ આ પરીક્ષા છે બે તબક્કામાં લેવાની છે, પ્રિલિમ્સ પ્લસ મેન્સ. આવા કેટલા તબક્કાઓ રહેવાના છે? બે. જેવી પદ્ધતિ છે સીસી ગ્રુપ બી ની છે સેમ એવી જ પદ્ધતિઓ તમને અહીંયા પણ જોવા મળવાની છે. સીસી ગ્રુપ બે માં કેટલા તબક્કા હતા? બે તબક્કા હતા. પેલો પ્રિલિમ્સ વાળો તબક્કો, બીજો મેન્સ વાળો તબક્કો. પ્રિલિમ્સ પણ એમસીક્યુ બેઝ હતી અને મેન્સ પણ એમસીક્યુ બેઝ હતી. તો સેમ પદ્ધતિ અહીંયા પણ જોવા મળવાની છે. પ્રિલિમ્સ પણ એમસીક્યુ બેઝ છે અને મેન્સ પણ એમસીક્યુ બેઝ છે. જો એમના પરીક્ષા પદ્ધતિ છે એની વાત થઈ, જો એમના આપણે સિલેબસની આપણે વાત કરીએ કે ભાઈ સિલેબસ છે એ શું રહેવાનો છે, તો જે પ્રથમ જે તબક્કો છે એટલે જે પ્રિલિમ્સ વાળો તબક્કો છે એ તબક્કો શેના દ્વારા લેવાનો છે? તો કે ભાઈ OMR પદ્ધતિથી લેવાનો છે. એમાં પણ કોમ્પ્યુટર બેઝ હશે, સીબીઆરટી પદ્ધતિ છે એના આધારિત આપણે શું થશે? તો કે આ તબક્કો છે લેવામાં આવશે. એમની અંદર સિલેબસની વાત કરીએ તો મેથ્સ રીઝનિંગ જો કેટલા માર્કનું છે? તો કે 40 માર્કનું મેથ્સ રીઝનિંગ છે, 30 માર્કનું શું છે? મેથ્સ છે અને 15 15 માર્ક્સનું શું છે? તો કે ઇંગ્લિશ અને ગુજરાતી છે. આમ કુલ કેટલા માર્ક્સ થવાના છે? 100 માર્ક્સ થવાના છે. જેમ સીસી ગ્રુપ બી છે એમનો સિલેબસ હતો સેમ એવો જ સિલેબસ અહીંયા પ્રથમ તબક્કાનો આપણે જોવા મળવાનો છે. ત્યારબાદ બીજા તબક્કાની વાત કરીએ તો આ બીજો તબક્કો છે એ પણ OMR આધારિત રહેવાનો છે અને આ પણ કોના દ્વારા લેવામાં આવશે? તો કે ભાઈ સીબીઆરટી પદ્ધતિ છે એના દ્વારા લેવામાં આવશે. અને જો એમના સિલેબસની વાત કરવામાં આવે તો અહીંયા બંને લેંગ્વેજ છે આનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો ઇંગ્લિશની વાત કરીએ 20, ગુજરાતીની વાત કરીએ તો 20. ત્યારબાદ એમ કહીએ કે ભાઈ બંધારણ અને જાહેર વહીવટ છે એની વાત કરીએ, બંધારણ અને જાહેર વહીવટ કેટલા માર્ક્સનું રહેવાનું છે? 30 માર્કનું રહેવાનું છે.
તે સિવાય વાત કરીએ તો અહીંયા હિસ્ટ્રી છે, Geography છે અને શું છે? તો કે કલ્ચર, સાંસ્કૃતિક વારસો, ઇતિહાસ, bhugol અને સાંસ્કૃતિક વારસો કેટલા માર્ક્સમાં રહેવાનો છે? 30 માર્કમાં રહેવાનો છે. જો અહીંયા વાત કરવામાં આવે તો ઇકોનોમિક્સ છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, એન્વાયરમેન્ટ પર્યાવરણ છે. તો ઇકોનોમિક્સ છે, સાયન્સ અને ટેકનોલોજી છે, એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ છે, આ બધું કેટલા માર્ક્સમાં રહેવાનું છે ભાઈઓ? 30 માર્કની અંદર રહેવાનું છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો કરંટ અફેર્સ શું રહેવાનું? તો કે ભાઈ કરંટ અફેર્સ રહેવાનું અને કરંટ અફેર્સ આધારિત, વર્તમાન પ્રવાહ આધારિત જે રિઝનિંગ છે એ પણ અહીંયા રહેવાનું છે. અને એ કેટલા માર્ક્સનું રહેશે? તો કે ભાઈ 30 માર્કનું અહીંયા રહેશે. અને રિઝનિંગની જો વાત કરવામાં આવે તો અહીંયા પણ રિઝનિંગ હશે અને એ રિઝનિંગ છે કેટલા માર્ક્સનું રહેવાનું છે? 40 માર્ક્સનું રહેવાનું છે. તો પ્રથમ તબક્કામાં પણ રિઝનિંગ હતું, બીજા તબક્કામાં પણ શું છે? રિઝનિંગ છે. અને અહીંયા રિઝનિંગ કેટલા માર્ક્સમાં? તો કે 40 માર્ક્સની અંદર રહેવાનું છે. કુલ માર્ક્સ કેટલા થવાના છે? તો કે ભાઈ 200 માર્ક્સ છે એ થવાના છે. કેટલા માર્ક્સ હશે? 200 માર્ક્સનું આ પેપર છે રહેવાનું છે. તો આ કેટલામો તબક્કો થશે? તો કે ભાઈ બીજો તબક્કો થવાનો છે. તો પ્રથમ તબક્કો અને બીજો તબક્કો, બીજો તબક્કો છે આમાં મુખ્ય પરીક્ષા છે. પ્રથમ તબક્કામાં શું હશે? તો કે ભાઈ પ્રિલિમ્સ પરીક્ષા હશે. અરજી કરવાનો સમયગાળો શું છે? તો કે ભાઈ જે ચારે ચાર યુનિવર્સિટીઓ છે, આણંદ હોય, જૂનાગઢ હોય, સરદારનગર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા બનાસકાંઠા હોય કે પછી નવસારી કૃષિ યુનિવર્સિટી હોય, આ ચારે ચાર કૃષિ યુનિવર્સિટીની જે વેબસાઇટ છે, આ વેબસાઇટ ઉપરથી તમે શું કરી શકવાના છો? તો કે ઓનલાઈન અરજી કરી શકવાના છો. ઓનલાઈન અરજી કરવા માટેની તારીખ શું છે? તો કે ભાઈ 15, કેટલી? 15/7, 15/7, 15 જુલાઈ 2025 થી આ અરજી તમે કરી શકવાના છો. અને કેટલી તારીખ સુધી કરી શકશો? 11/8/2025 સુધી આ અરજી છે તમે કરી શકવાના છો. અને આ ઓનલાઈન ફી, આ જે ઓનલાઈન ફોર્મ છે તમે આપણા રાજ્યની જે ચારે ચાર કૃષિ યુનિવર્સિટીઓ છે આમની અંદરથી ભરી શકવાના છો. વાત કરીએ ફી ધોરણ છે આમની કે ભાઈ અરજી કરવા માટે કેટલી ફી ભરવાની થશે? તો જે બિન અનામતના પુરુષ અને મહિલા ઉમેદવારો છે, જે અનામત કેટેગરીમાં આવતા નથી એવા પુરુષો અને મહિલાઓ, એના માટે શું છે? તો કે 1000 રૂપિયો આની ફી રહેવાની છે. જ્યારે અનામત વર્ગ છે આમના જે પુરુષો અને મહિલાઓ છે, એટલે જે EWS માં આવે, SC માં આવે, ST માં આવે, SC BC માં આવે છે એવા વિદ્યાર્થીઓ છે, આના માટે 250 જેટલું શું રહેશે? તો કે ફી ધોરણ છે રહેવાનું છે. દિવ્યાંગ ઉમેદવારો છે, દિવ્યાંગ ઉમેદવારો એના માટે 250 રૂપિયા રહેવાના છે. અને જે માજી સૈનિકો છે, જે રિટાયર્ડ આર્મી મેન છે, આના માટે કોઈ પણ પ્રકારની અહીંયા ફી ધોરણ રહેવાનું છે નહીં. તો આવી રીતે અરજી છે એ કરવા માટેની ફી છે આમની આપણે વાત કરી. તો આ જે મુખ્ય બાબતો હતી જે તાજેતરમાં જાહેર કરવામાં આવેલી જે જુનિયર ક્લાર્ક છે એમની જે ભરતી છે, જે એગ્રીકલ્ચર યુનિવર્સિટીઓની અંદર થવાની છે, એમની આપણે ચર્ચા કરી છે. તો આ ડિટેલમાં વીડિયો હતો. જો તમને કોઈ પણ પ્રકારના પ્રશ્નો હજી પણ હોય તો તમે શું કરશો? તો કે વિડીયોની અંદર કોમેન્ટ કરશો, અચૂકથી બધા પ્રશ્નો છે એમનો જવાબ તમને મળવાનો છે. તો આ વીડિયો છે અહીંયા સુધી રાખીશું. નેક્સ્ટ વિડીયોની અંદર કંઈક નવી માહિતીઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત.